ચિરાગ કાકા તો વિડીયો એવા ઉતાર જાય ઢોલા મોઢા જેવા આયા હોય ને તારે. પછી એવો ન્યૂઝમાં ચડાવે.
મને તો અંદર લાઈટ જ નહીં. લાઈટ ચાલુ કરી દો ને કાકા.
બસ. લાલજી મહારાજ કી જય, લાલજી મહારાજ કી જય, લાલજી મહારાજ કી જય. કૃષ્ણ, જય દ્વારકાધીશ. જંબુસર તાલુકાનું નોબાર ગામમાં આજે લાલજી મહારાજની પધરામણીનું આયોજન કરવામાં આવે છે. આ સમયે લાલજી મહારાજની બેઠક ઘરે ઘરેથી, એક ઘરેથી બીજા ઘરે લઈ જવામાં આવે છે અને આખું ગામ ભક્તિના રંગમાં રંગાયેલું છે. નાના બાળકોથી લઈને વડીલો, માતાઓ, બહેનો આ લાલજી મહારાજની પધરામણીના ઉમંગભેર અને ઉત્સાહભેર આની અંદર આવે છે અને આ ખૂબ સારી રીતે ગામની અંદર આ આયોજન કરવામાં આવે છે. અમારા અમરીશ ભક્તરાજ દીપકભાઈ પટેલ આ આયોજનની શરૂઆત કરેલી હતી. અત્યારે અમારી વચ્ચે નથી, પણ એનું આજે આ પ્રણાલિકાને જીવંત રાખવા માટે સંદીપભાઈ પટેલ, મહેશભાઈ સોલંકી, કલ્પેશભાઈ પટેલ આનું ખૂબ સારી રીતે આયોજન કરે છે અને ખૂબ સારું હેન્ડલ કરે છે. આજે ગામની અંદર આખું ગામ ભક્તિના રંગમાં રંગાયેલું છે. જય લાલજી મહારાજ.